એક વકીલને અદાલતની અંદર જતા રોકીને અદાલતના દરવાજાઓ બંધ કરીને ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે એની ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ ધારાસભ્ય લેવલના વ્યક્તિને એડવોકેટ છે એવું જાણવા છતાંય જો પોલીસ આટલી હદે દાદાગીરી કરે તો સામાન્ય વકીલોની સાથે પોલીસ શું વર્તન કરશે નમસ્કાર મિત્રો હું એડવોકેટ ગોપાલ ઇટાલિયા ગઈકાલે આખા ગુજરાતે જોયું કે રાજપીપળાની અદાલતની બહાર શું બન્યું હદમાં પ્રવેશતો હતો ત્યારે મારી પાછળ એક કાળા કાચવાળી એક ફોરવ્હીલર આવી અને મારી ગાડીની આગળ ગાડી ઊભી રાખી દીધી અંદરથી પોલીસ ઉતર્યા અને મને કીધું કે તમને આગળ નહીં જવા દેવા માટેની સૂચના છે એટલે હવે તમારે અહીંયા રોકાઈ જવાનું છે મેં એમની સાથે ચર્ચા કરી કે તમે મને કેવી રીતે રોકી શકશો હું વકીલ છું હું યુનિફોર્મમાં છું મારા અને મારે કોર્ટમાં મારા ક્લાયન્ટ માટે હાજરી આપવા જવાનું છે ચર્ચાના અંતે નર્મદા જિલ્લાની હદમાં તો જવા દીધો પણ જ્યારે હું રાજપીપળાની અદાલતે ગયો ત્યારે ત્યાં હાજર પોલીસ અધિકારીએ મને અંદર જવા દીધો નહીં પોલીસ અધિકારી મને નામથી પણ ઓળખે છે ચહેરાથી પણ ઓળખે છે એડવોકેટ તરીકે પણ ઓળખે છે અને બધી જ ખબર છે કે આ વ્યક્તિ કોણ છે તેમ છતાંય માત્ર એને જે કાંઈ ઉપરથી સૂચના મળી હોય અથવા ન મળી હોય તેના કારણે એમણે મને રોકવાનું ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે મેં એમને ખૂબ આજીજી કરી કે તમે મને રોકી શકશો નહીં અદાલત એક જાહેર જગ્યા છે વકીલ જે છે એ કોર્ટ ઓફિસર તરીકે ક્યારેય પણ કોર્ટમાં જવા માટે એને હક મળેલો છે અને રાઇટ ટુ રિપ્રેઝેન્ટ મારે મારા ક્લાયન્ટને અદાલતની સમક્ષ રિપ્રેઝેન્ટ કરવો એ મારો બંધારણીય અધિકાર છે કાયદાકીય અધિકાર છે આ બધી જ વસ્તુ પોલીસને ખબર હોવા છતાંય પોલીસે કાલે મને રોક્યો અને મને નહીં આ સિવાય અન્ય બીજા વકીલને પણ પોલીસે રોકવાનું કામ કર્યું અદાલતના દરવાજા બંધ કરી દીધા બીજા વકીલે તો દંડવત પ્રણામ કર્યા ત્યારે માંડમાંડ એમને જવા દીધા આ સમગ્ર ઘટનાની સૌથી પહેલા તો મેં હું જે બાર એસોસિએશનનો સભ્ય છું મેમ્બર છું એવા ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ્સ એસોસિએશન એટલે કે ટૂંકમાં ઘા એ ગુજરાત હાઈકોર્ટ બાર એસોસિએશનને મેં મારી લેખિત ફરિયાદ આપી દીધી છે આ સિવાય ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી એમને પણ મેં મારી લેખિત ફરિયાદ આપી દીધી છે આ સિવાય બાર કાઉન્સિલ ઓફ ગુજરાત જ્યાં તમામ વકીલોની નોંધણી થયેલી છે અને વકીલોની સંસ્થા છે એને પણ હું મારી લેખિત ફરિયાદ સાંજ સુધીમાં આપી દેવાનો છું બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એને પણ હું મારી લેખિત ફરિયાદ આજ સાંજ સુધીમાં હું આપી દેવાનો છું એટલે કે મેં હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન બાર કાઉન્સિલ ઓફ ગુજરાત બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અને ગુજરાતના મુખ્ય પોલીસ અધિકારી આ તમામને લેખિતમાં ફરિયાદ કરી છે કે પોલીસે એક વકીલને અદાલતની અંદર જતા રોકીને અદાલતના દરવાજાઓ બંધ કરીને ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે એની ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ આવી મારી માગણી છે આ માગણીની અંદર મને જો યોગ્ય ન્યાય નહીં મળે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો હું એના પછીના તબક્કામાં હાઈકોર્ટ સમક્ષ પણ જઈશ સુપ્રીમ કોર્ટ સમક્ષ પણ જઈશ કન્ટેમ્પની કોઈ કોઈ કાર્યવાહી કરવી પડે તો એ પણ કરીશું જે કાંઈ પ્રોસેસ કરવી પડે તમામ પ્રોસેસ કરીને પણ કેમકે આ પ્રશ્ન ગોપાલ ઇટાલિયાનો વ્યક્તિગત પ્રશ્ન નથી પણ ધારાસભ્ય લેવલના વ્યક્તિને એડવોકેટ છે એવું જાણવા છતાંય જો પોલીસ આટલી હદે દાદાગીરી કરે તો સામાન્ય વકીલોની સાથે પોલીસ શું વર્તન કરશે એ વાત આપણે સૌએ વિચારવાની છે હું ગુજરાત ભરના તમામ તાલુકા બાર એસોસિએશન જિલ્લા બાર એસોસિએશન સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે જો શક્ય હોય તો આઈ રિપીટ કે જો શક્ય હોય તો આ પ્રશ્ન ગોપાલ ઇટાલિયાનો નથી પણ જો ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય હોવા છતાંય જો એની સાથે પોલીસ આવું વર્તન વકીલ સાથે આવું કરે તો અન્ય વકીલો સાથે પોલીસ શું વર્તન કરશે એ વાતની ચિંતા વ્યક્ત કરવા માટે થઈ ગુજરાતના તમામ જિલ્લાના બાર અથવા તમામ તાલુકાના બાર જે જે બાર એસોસિએશન કેમ કે બાર ની અંદર પણ એવું બની શકે કે ઘણી વખત અલગ અલગ રાજકીય વિચારધારા સાથે જોડાયેલા વ્યક્તિઓ સંચાલન કરતા એટલે મારી વિનંતી છે કે વકીલોના હિતમાં વકીલોની સાથે પોલીસ દ્વારા અન્યાય અત્યાચાર ન થાય એ માટે બાર એસોસિએશન જે છે એ કોઈક નિર્ણય લે કોઈ રિપ્રેઝેન્ટેશન આપે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત ને અને ધારાસભ્ય તરીકે હું એ વાતની પણ બાધરી આપું છું કે આ ઘટનાને પણ હું વિધાનસભાની અંદર લઈ જઈશ પોલીસે જે કાંઈ પણ ખોટું ગેરકાયદેસરનું કામ કર્યું છે અને વિધાનસભાના માધ્યમથી હું સરકાર સુધી પહોંચાડીશ અને ભવિષ્યમાં ગુજરાતભરના વકીલોને જે સમસ્યાઓ છે જે તકલીફો છે વકીલોના પ્રશ્નો છે વકીલોની પણ કોઈ રજૂઆત હશે તો વિવિધ જિલ્લા કે તાલુકા બાર એસોસિએશન સાથે સંકલન રાખી ગુજરાતના તમામ વકીલો વતી વકીલો માટે વકીલોના પ્રશ્નો વિધાનસભા સુધી પહોંચાડવાની પણ હું આ તબક્કે બાહેધરી આપું છું દોસ્તો ગઈકાલે જે ઘટના બની છે એ સદંતર લોકશાહીનું હનન છે સંવિધાનનું અપમાન છે આટલી હદે અન્યાય અત્યાચાર અને તાનાશાહી થતી હોય છતાંય જો આપણો આત્મા ન જાગે તો પછી હવે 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 શું જોવાનું બાકી રહી ગયું હજુ કયો અન્યાય અત્યાચાર જોવાનો બાકી રહી ગયો છે મારી ગુજરાતના સૌ લોકોને મારા વકીલ વડીલોને બે હાથ જોડીને વિનંતી છે કે પોતાનો આત્મા જગાડો તમારા આત્માને પૂછો કે શું આ યોગ્ય છે શું આ વ્યાજબી છે તમારો આત્મા જાગે તો આત્માનો અવાજ સાંભળી અને ક્રાંતિની દિશામાં આગળ વધો એવી વિનંતી સાથે જય જય ગરવી ગુજરાત